Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે છે ને મમ્મી અંદર હજી છે આજે બહાર, કારણ કે કાનો નથી, સૂઈ ગયો છે કાનો. આજે 7 વાગ્યામાં જાગ્યો અને પછી અત્યારમાં નાહી ધોઈને સૂઈ ગયો છે. એટલે મમ્મી આજે છે ને તમને હોલમાં નહીં, કિચનમાં જ જોવા મળે.
જાગી ગયો વહેલો.
આજે વહેલો જાગ્યો એટલે પછી તો ક્યાં જાવું કા મમ્મી? શું કરો તમે?
આ દૂધ મૂક્યો ગરમ.
લે જો અહીંયા દૂધ નીકળી ગયું કાનજીનું ને અમારું ને બધાનું કા ગરમ કરી નાખવાનું.
મૂકી દે ગરમ.
પપ્પાને હવે જવું છે તો સુવિચાર પણ લઈ લઉં.
હા.
હા, તો ચાલો આપણે પહેલાં તો છે ને પપ્પાનો સુવિચાર લઈ લઈએ, કારણ કે એમને પછી ઓફિસ જવાનું હોય ને, અમે તો આખો દિવસ ઘરે જ હોઈએ. તો ચાલો પપ્પાનો સુવિચાર લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજે Hanumanjayanti છે પપ્પા.
આજે Hanumanjayanti છે. ચૈત્ર મહિનામાં પૂનમના દિવસે Hanumanjayanti આવે છે.
હા, તો બધાને હનુમાન જયંતિની હાર્દિક શુભકામનાઓ.
બધાને હનુમાન જયંતિની શુભકામનાઓ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, પૂરી દુનિયા જીતી શકાય છે સંસ્કારથી અને જીતેલી દુનિયા હારી જવાય છે અહંકારથી.
હા, સાચી વાત છે. અહંકાર નહીં કરવાનો કા પપ્પા, નહીંતર હારી જવાનું બધું.
અહંકાર, હા.
અહંકારમાં રહો ને એટલે બધું હારી જાવ. એની કરતા છે ને સંસ્કારથી આખી જિંદગી જીવાઈ જાય. હું કેવું મમ્મી તમારું?
છે ને
જો મમ્મી જો ચોટલી વાળી.
અહંકાર તો રાજા રાવણ નહોતો રહ્યો, કેટલો શિવનો ઉપાસક હતો ઈ,
હા, હા, રાવણ તે હા.
એટલે એને હારી જવું પડ્યું ભગવાનને આગળ. અહંકાર તો કોઈનો રહેતો જ નથી.
પેલા તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પેલા તો શ્લોક સુના દીજીએ.
નિર્માન મોહાચિત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર ગચ્છન્ત્ય મૂઢા પદમં વ્યયમ તત્.
વાવ, મસ્ત. તો હવે તમે કહો મને કે Hanumanjayanti વિશે તમને કંઈક ખબર હોય તો બધાને.
હનુમાન જયંતિનું તો એવું છે કે રામનું કામ હનુમાનજીએ ખૂબ જ કર્યું હતું. રામનો એક બોલ નીકળે ને મોઢામાંથી તરત જ હનુમાનજી કામ કરી આવતા એમનું. એટલે રામના હૃદયમાં એનું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
એમના ઉપાસક હતા ને?
હનુમાનજીએ રામના હૃદયમાં એનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. એટલે નથી આપણે ઓલો ફોટો સાથે ચીરીને બતાવતા એવું આવે છે, ખબર છે ને? એટલે હૃદયની અંદર હા હા,
રામ, સીતા ને લક્ષ્મણ છે એમ રામ અરે હનુમાન દાદાના હૃદયમાં.
કહેવાનો મિનિંગ એમ કે એના હૃદયની અંદર સ્થાન છે હનુમાનજીનું, રામના હૃદયની અંદર, હનુમાનજીના હનુમાનજીના હૃદયની અંદર એમ કે રામનું સ્થાન છે એમ.
રામના નહીં, હનુમાનજીના. હા
એટલે એવું રામનું એવું હનુમાનજી એવા કામ કર્યા હતા અને સીતાજીને લેવા માટે.
હા હા, સાચી વાત. રક્ષા કરી હતી.
હા
તો આજે તો પ્રાશિવ તો આજે વહેલો ઉઠીને બીજી વાર સુઈ ગયો કા મમ્મી?
હા, એ 7 વાગે જાગી ગયો એટલે બિચારો પછી
વહેલા વહેલા આજે આજે મંદિર જવું હતું, પણ મેં કીધું કે આ ભાઈ હુઈ ગયા હવે.
જાશે, પણ હમણાં જાગશે જ નહીં.
હનુમાન દાદાના મંદિરે જઈએ ને. ચાલો હવે કાનજીભાઈ તો સુઈ ગયા છે, એની વગર તો કાંઈ એમ કહેવાય ને સોનું સોનું બધા બેઠા છે, ઇન બિન ને તીન. કાનો હોય નહીં એટલે ઊંઘી ગયો હોય, એટલે પછી શું કરવી? નહીંતર આખું તમારે હોલ ભરેલો હોય રમકડાનો, અહીંયાથી અહીંયા ઘા થાય ને અહીંયાથી અહીંયા ઘા થાય, ચાલુ જ હોય એનું.
હા, તો સાફ છે.
આમ ફેંકવાનું ને એવું બધું તરત ને તરત ચાલુ જ કરી દે. એટલે ચાલો હવે જાગે ને પછી આપણે મળીએ. અહીંયા વાગી ગયા છે 11:30 ને કાનજીભાઈ અત્યારે જાગ્યા છે. તો હવે ફટાફટ છે ને બહુ વધારે પડતો તડકો થાય ને પેલા મંદિરે જઈ આવીએ. જો જે જે કરવા જવું છે દીકુને. જય હનુમાન, જય હનુમાન. દીકુ કાનુ કોને જે જે આમ જો આમ જો આમ જો ઉતરી ગયો. લે સે આને કઈ ઉતરી ગયો મમ્મી, કેમ ઉતરી ગયો? જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન. કોને જે જે કરવા જવું છે? જય હનુમાન કરવા. આમ જો આમ જો માં દીકો ગલે. ચાલો હનુમાનજી મંદિરે પેલા દર્શન કરી આવ્યા. આજે Hanumanjayanti છે તો ફટાફટ દર્શન કરીને આવીએ. રાશિવ લેવું છે તારે આવું? હે દીકુ, આવું લેવું છે? આ કેટલાનું છે? કેટલાનું છે? હા 25, 20 અને નીચે છે ઈ 20.
હે ને કા
આવડો વળતા લેવી, પણ મંદિર પેલા દર્શન કરી આવીએ.
હા.
એ નો લેવાય, નો.
હાય બાપરે, મંદિરે દર્શન કરીને આવી ગયા છીએ અને 12 વાગી ગયા અને ટ્રાફિક કે મારું કામ, તમે આગળ વિડીયોમાં જોયું ને, બહુ એટલે અતિશય ટ્રાફિક આજનું તો. અને કાનુ એ જો શું લેવડે, કાનો શું લેવડાવ્યું તે? હા, ફરફર્યું બતાય બધાને, કેવું ફરફર્યું લીધું માં દીકાએ. પ્રાશિવ ઊભું રખાય તો ફરે માં દીકો, આમ રખાય.
જો આમ રાખ બેટા, જો ફરે.
હા લે જો, હા અમારે ફાડવા તોડવા ને ભાંગવાની જ વાત મમ્મી. ચાલો હવે આપણે પૂજા કરવાની છે તો પૂજા કરી લઈએ હનુમાન દાદાની. તો ચાલો જો આપણે હનુમાનજીની પૂજા માટે તૈયારી કરીને બેસી ગયા છીએ.
એવું રાખ.
જો બતાવું તમને, જો હનુમાન દાદાની મૂર્તિ મૂકી દીધી છે, આપણે લાડુ પ્રસાદીનો ધરાઈ દીધા છે, જો મસ્ત મજાની. ચાલો મમ્મી ને પપ્પા બધા કંકુનો ચાંદલો જો અહીંયા બધા પૂજા કરવા બેસી ગયા છે. મમ્મી કંકુનો ચાંદલો કરી દો. ચાલો મારે કાનુડીને, ભગવાનને કરી દો પેલા.
એના ભગવાન કરી દો પેલા. એટલે શું કરી દે.
હા
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ. તે કારણ કરો હવે ચકાનો.
કાનો જે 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 જો બા જે જે કર દે માં દીકુને. અરે વાહ, બતાવો બતાવો. અરે અરે વાહ ભાઈ, દે દે.
જો દાદાને કરું, જો
જો દાદાને કરે, જો જે જે કર્યું દાદાને, જો
જો બા કરે.
લે ક્યાં કર્યો બધાએ?
જય બજરંગબલી હનુમાન. જય કપિ બળવંતા પ્રભુ, જય કપિ બળવંતા, સુરવર મુનિ જન વાંછિત, સુરવર મુનિ જન વાંછિત, જય કપિ બળવંતા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, નવ કંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ, કાંદર્પય ગણિતયમિત છબિ નવનીલ નીરદ સુંદરમ, પટપીતમાનહુ તડિત ઋષિ ચુચિનોમિ જનક સુતાવરમ, ભજુ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદન.
ચંદ્ર ભગવાનની જય.
રામચંદ્ર ભગવાનની જય. કેમ જે જે લઈ લીધું એમાંથી મૂકી દો. જે જે કરો કરો, ચાલો ફરીવાર.
લઈ લીધું મારા દીકરાએ.
તો ચાલો આપણે જો હનુમાનજીની પૂજા કરી લઈએ, કરી લીધી છે, પણ હવે આપણે પેટની પૂજા કરવી પડશે ને. <laughs> પેટની પૂજા બાકી છે, પેલા હનુમાન દાદાની પૂજા કરી લીધી.
હા, હવે પછી પેલા ભગવાનની પૂજા હોય ને.
હા, તો જો આપણા મસ્ત મજાના ભગવાન હનુમાનજી મહારાજની મસ્ત પૂજા થઈ ગઈ છે આપણે. બરાબર મમ્મી? કેવું આમ પવિત્ર પવિત્ર વાતાવરણ હોય એવું લાગે ને
અરે, પવિત્ર વાતાવરણ થાય ને આજે તો દિવસ પવિત્ર છે આજે.
આપણે? હા, પૂનમ પછી શું કહેવાય, શનિવાર છે મેઇન, તો શનિવાર ને પૂનમ આવી છે Hanumanjayanti.
હા. હું બટા, હું હું બટા, દાદા ક્યાં ગયા એમ?
શું શું માં દીકો, દાદા ક્યાં વહી ગયા? પૂજા કરીને દાદા ગયા દીકુ.
એટલે ગોતે છે, ગોતે છે, જો આવ્યા એટલે ગોતે છે.
જો આવ્યા, લે આવ્યા આવ્યા.
જો જો, કીધું ને મેં કે દાદા ક્યાં ગયા એટલે જો મેં કીધું દાદા ક્યાં ગયા, એટલે મને પૂછે બા નથી.
ચાલો તો આપણે છે ને જમવાની હવે પેટ પૂજાની કંઈક તૈયારી કરી લઈએ. હવે આપણે હનુમાનજીની પૂજા કરી લીધી, હવે પેટ પૂજા કરવા બેઠા છીએ. પેટ પૂજામાં શું બનાવ્યું? જો વઘારેલી રોટલી બનાવી, છાશમાં વઘારેલી ગુલાબ ચટણી વઘારેલી રોટલી છે મસ્ત મજાની. આ તો બધાના વઘારેલી રોટલી, તેમાં પપ્પાને આલે, મમ્મીને આલે. જો પૂજા પૂજા આવડે છે, પ્રાર્થના કરે છે. અને મારે કાનો જો, કાનો જો જોવે ઈ.
શાંતિ શાંતિ શાંતિ.
જે જે કરો દીકો, પ્રાર્થના બોલો.
કરો બટા, ઠીક કર બટા.
હા, તો જો અહીંયા મસ્ત છે, લાડુ છે, લાડુ કે મમ્મી?
ગુલાબ ચટ્ટો. લાડુ છે, લાડુ પ્રસાદી.
હા, તો ચાલો બધા
જમવા ગુલાબ ચટ્ટો.
બધા બધી જગ્યાએ અલગ અલગ કે. પપ્પા તમે શું કેતા?
હા, અમરેલી શ્યામ શીરો કે.
આપણે વઘારે રોટલી, એટલે વઘારે રોટલી કેવી આમ.
હા, અમરેલી શ્યામ શીરો.
હા, બા બા વઘારેલી રોટલી જ કેતા.
હા, વઘારે.
તમે શું કેતા મમ્મી?
એ હું તો બસ અમે વઘારી રોટલી.
અને અમરેલી રેતા ન્યા
ત્યાં શ્યામ શીરો.
શ્યામ શીરો. મારા મમ્મી ની રે ને ગુલાબ ચટ્ટી કે, ગુલાબ ચટ્ટી એમ.
ઘણા નામ હશે આમ.
આ બહુ બધા નામ છે આના. આપણે તો હું ગુલાબ ચટ્ટી કહેતી, પછી અહીંયા મોસ્ટલી આમ એકદમ બધા બોલતા હોય ને છાશમાં વઘારેલી રોટલી, ઘણા રોટલીનું શાક કે આને, રોટલીનું શાક કે ઘણા.
હા, રોટલી શાક કે.
એટલે એવી રીતે અલગ અલગ બધા નામ હોય. તો ચાલો મસ્ત મજાની પેટ પૂજા કરવા માટે. તો જો અહીંયા કાનો રેડી થઈ ગયો છે. ક્યાં જવાનું છે દીકુ?
પ્રસાદી લેવાની.
પ્રસાદી જમવા. હે, ક્યાં છે દીકુ?
હા, બા
બા
મને આમ કરી બસ તું કહેશે બા બા ક્યાં છે બેટા?
બા ક્યાં છે? બા હે, અહીંયા જો ફોટો છે ને એટલે જપત ખુશ થાય.
બસ ખુશ થાય.
બાબા
દાદા ક્યાં છે? ન્યા બોલાવે.
ન્યા. સારું ચાલો તો જઈએ ફટાફટ હનુમાનજી મંદિરે, પ્રસાદી લેવા જવાનું છે. પ્રસાદી લઈ આવીએ કા મમ્મી?
હા, પ્રસાદી લઈને હમણાં આવી.
ચાલો પ્રસાદી લઈ આવીએ, પછી આવીને મળીએ. ટ્રાફિક ઘણો છે ને મમ્મી?
ઘણું છે હવે.
પપ્પા કહેતા હતા નથી બહુ, પણ છે અહીંયા ઘણું છે.
ત્યારે નહોતું, ત્યારે પણ નહોતું.
હા, એ આવ્યા હોય ત્યારે નહીં હોય.
બાબા કીધું કે આજે બહુ નહોતું, આવે છે ધીમે ધીમે.
આમ જો,
અંદર જવાય છે,
હાય ગાઈસ. આ જો ને, પણ આ કોકને રેવા દે. ગોપા એને મના મારા ગળ દઈ દ્યો, લાવો ને તારી હું એટલે. એ કાનુડી હું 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 હે કાનો બગાસા આવવા માંડ્યા.
જો આપણે હનુમાનજીનો પ્રસાદ લેવા માટે ગયા હતા ને, હું મમ્મી પપ્પા પહેલા લઈને આવી ગયા હતા, પછી હું મમ્મી ને પ્રાશિવ ત્રણે ગયા હતા, તો આપણે પ્રસાદ લઈને આવી ગયા ઘરે. હાર્દિકને એકને જ ઘરે જમવાનું હતું, તો તમારે ન અવાય પ્રસાદ?
પ્રસાદ લેવા પછી બહુ મોડું થઈ જાય મારે, ટ્રાફિક જ બહુ હતું એટલે. રોડ ઉપર.
બહુ ટ્રાફિક કા મમ્મી?
બહુ જ.
મેં વિડીયોમાં બતાવ્યું કેટલું ત્યાં તો.
હું તો આમ ફરી ફરીને આવ્યો, અહીંથી નથી આવ્યો.
અહીંયા તો ટ્રાફિક બંધ જ થઈ ગયો હોય, રસ્તો બ્લોક.
બંધ રસ્તો બ્લોક કરી નાખ્યો છે અને પછી ક્યાંથી વળી ગયો, મેડિકલ છે ને ત્યાંથી અંદરની સાઈડ ને પાછળથી ઓલો આપણે રસ્તો.
હમ હમ ઓલા શારદા સ્કૂલ પાસે થઈ.
હા, ત્યાંથી.
બરાબર, એટલે ટ્રાફિક એટલું છે ને આ બાજુ તો.
ટ્રાફિક આ બાજુ ફૂલ છે.
આ તો આખા રસ્તા જ બ્લોક, ચાલવાની જગ્યા નહીં કા મમ્મી? આપણે ગાડી અમે માંડ માંડ પાર્ક કરી હતી ને તો કા બરાબર ને મમ્મી?
નથી, નહોતી, જગ્યા જ નહોતી,
જગ્યા ચાલીને અમારે આવવું હોય ને હાર્દિક, તોય તે કેટલા
કોઈ નથી.
હા, ટ્રાફિક છે જ તે.
ધક્કા મૂકી. અમે માંડ માંડ ઘરે પોગ્યા તો કા મમ્મી?
ટ્રાફિક.
ગયા વર્ષ કરતા વધારે કે નહીં ટ્રાફિક?
દર વર્ષે પણ માણસો વધતું જ જાય ને સુરતમાં, એટલે વધારે થતું છે દર વર્ષે.
હા,
ગયા વર્ષ કરતા વધતું વધતું
એ વધારે હતું. તમે કહેતા ગયા વખતે આટલું બધું પબ્લિક નહોતું, શાંતિ જમીએ કઈ એમ જ હતું.
નહોતું.
આ ટાઈમે તમે ગયા તા તોય તે.
એમાં જમી ગયા ગયા વર્ષે બહુ નહોતી ટ્રાફિક. હજી કદાચ અત્યારે જેમ અંધાર છે ને વધારે થશે.
હા, હવે તો બહુ વધે આ બધા છૂટે કે નહીં જેન્ટ્સ બધા, એટલે બધા પ્રસાદી લેવા જાય.
હા, જેન્ટ્સ
તમારે હાર્દિક ને ટ્રાફિક ની અંદર બિચારાને કોઈ જગ્યા ન દે એટલે એ નહોત ગયા કા?
હમ.
બધા ના પાડે ટ્રાફિકમાં હાર્દિકભાઈ તમે નહીં, તમને એમ કે ને
એમ ન કે પણ ગાડી ક્યાં મૂકવું ને, ગાડી ક્યાં મૂકવું?
તો હું ટ્રાફિકમાં જાઉં નહીં મતલબમાં એમ કયો ને.
ઓલી મારે તો ઓલી સાઈડ મૂકવી પડે ગાડી.
આ નથી જગ્યા ગાડી મૂકવાની.
હું આ સાઈડ ન આવું એક, આ સાઈડ આવું તો મારે હાલીને આવવું પડે. ગાડી ક્યાં મૂકવી?
એ પછી હાર્દિક હાલી નો એ કે મમ્મી બિચારાને એવું ન કરતા હો તમે હો.
હા. હા.
તો જો એવું છે, તો ચાલો હવે અમે તો જમીન આવી ગયા અને વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરી દઈએ. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.